રાધણ છઠ ક્યારે છે અને શા માટે માનવામાં આવે છે? રાધણ છઠ બે હજાર ચોવીસ શ્રાવણ મહિનામાં અનેક તહેવારો આવે છે, તેમાંનો એક તહેવાર એટલે રાધણ છઠ છે. રાધણ છઠ એ શીતળા સાતમ સાથે જોડાયેલો તહેવાર છે. આવો જાણીએ તેના વિશે પૌરાણિક માન્યતાઓ. રાધણ છઠ તમને જણાવી દઈએ કે આ વખતે રાધણ છઠ એટલે કે શ્રાવણ વદ છઠ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આવે છે. આ તારીખે શનિવાર છે. કેમ ઉજવવામાં આવે છે રાધણ છઠ? રાધણ છઠ એ શીતળા સાતમ સાથે જોડાયેલો તહેવાર છે. શીતળા સાતમના દિવસે ઠંડા ખાવાનું પરંપરા છે. આ દિવસે ગૃહિણીઓ ચૂલો સળગાવતી નથી. આથી તેના આગલા દિવસે રાધણ છઠ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે મોટાભાગના તમામ ઘરોમાં અનેકવિધ પકવાનો બને છે, જો શીતળા સાતમ અને જન્માષ્ટમીના તહેવારોમાં ખાવામાં આવે છે. આ રીતે રાધણ છઠ માનવામાં આવે છે. જો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણો દિવસ શુભ રહે.